નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 13/2/2025, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 550થી ઊંચો ભાવ 618 રૂપિયા, ચણા 1000થી 1163, બાજરો 480થી 563, તુવેરની વાત કરીએ તો 1250થી 1538 રૂપિયા, અડદ 1100થી 1450, મગફળી ઝીણી 820થી 1105, મગફળી જાડી 850થી 1010, ધાણા 1150થી 1545, સોયાબીન 700થી 807, તલ 1850થી 2184. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 3640 રૂપિયા, એરંડા 1100થી 1205, જુવાર 800થી 930, મગ 1100થી 1655, તલકાળા 3000થી 5000 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1500 રૂપિયા, મગ 600થી 1315, અડદ 1400થી 1535, ઘઉં 550થી 655, ચણા 935થી 1131, મગફળી ઝીણી 850થી 1040, મગફળી જાડી 800થી 1020, અજમો 2100થી 4580, એરંડા 1125થી 1214. તુવેરની વાત કરીએ તો 1300થી 1360 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 150 રૂપિયાથી 580 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 3875 રૂપિયા, તલી 500થી 1800 રૂપિયા, લસણ 500થી 1275, ધાણા 500થી 1200 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1375થી ઊંચો ભાવ 1500 રૂપિયા, તલ સફેદ 1300થી 1991, તલ કાળા 3600થી 3600 રૂપિયા, ઘઉં 500થી 635, ઘઉં ટુકડા 512થી 650.
ચણા 900થી 1145. તુવેરની વાત કરીએ તો 1100થી 1398 રૂપિયા. મગફળી જાડી 750થી 1110. લસણ 1100થી 1100 રૂપિયા. સોયાબીન 721થી 782. ધાણા 1000થી 1400 રૂપિયા. મેથી 500થી 1130. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3350થી ઊંચો ભાવ 3950 રૂપિયા. વરિયાળી 1100થી 1100 રૂપિયા. રાઈ 900થી 1121. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 570થી ઊંચો ભાવ 640 રૂપિયા. ઘઉં ટુકડા 620થી 688. કપાસ 1201થી 1476. મગફળી ઝીણી 731થી 1086. મગફળી જાડી 611થી 1131. કલંજી 2000થી 3291. એરંડા 1000થી 1266. તલકાળા 3376થી 4676. તલ 1751થી 2291. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3341થી ઊંચો ભાવ 3981 રૂપિયા. ધાણા 801થી 1481. ધાણી 951થી 1461. મકાઈ તો 531થી 531. ડુંગળીની વાત કરીએ તો 171 રૂપિયાથી 601 રૂપિયો. ચણા 1001થી 1181. અડદ 1011થી 1631. મગ 1151થી 1781. તુવેરની વાત કરીએ તો 1111થી 1541 રૂપિયા. સોયાબીન 671થી 776. વાલ 591થી 1211. રાઈ 1121થી 1181. ચણા સફેદ 901થી 1591. રાયડો 981થી 981. લસણ 641થી 1451. વટાણા 2561થી 2561. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.